પોતાના મોઢામાં મૂક્યું અને ગળી ગયો. આહ! આજે તો ખરેખર મજા આવી ગઈ. હવે હું આરામથી મારા દરમાં જઈને સૂઈ જાઉં છું. જો કોઈએ જોઈ લીધું તો કાલની વ્યવસ્થા નહીં થઈ શકે. આમ કહીને તે પોતાના દર તરફ રવાના થયો અને અંદર જઈને સૂઈ ગયો. જ્યારે ડક અને ડ્રેક જૂથમાંથી છૂટા પડ્યા પછી પોતાના માળા પાસે પહોંચે છે, તો પોતાના માળામાં ઈંડા ન જોઈને ચોંકી ઉઠે છે.
અરે, આપણા ઈંડા! આપણા ઈંડા ક્યાં ગયા? તેમને તો આપણા સમૂહ સિવાય કોઈએ જોયું પણ નહોતું. તો પછી તેમને અહીંયાથી કોણ લઈ ગયું?
સાંભળીને ડક વિચારે છે અને કહે છે.
આપણે આ વાત જાણવા માટે એક યુક્તિ કરવી પડશે. સાંભળ.
આમ કહીને ડકે ડ્રેકને એક યુક્તિ બતાવી. પછીની સવારે ડ્રેકે ફરીથી બે ઈંડાને જન્મ આપ્યો અને આખો દિવસ તેની પાસે બેસી રહ્યા. પછી સાંજ પડતા પહેલાં જ ડકે કહ્યું.